મીઠું બરાબર હે ને બોલવું બરાબર છે.
હમ તીખી કેવી છે?
તીખી તો હાવ નથી.
અને જો થાકી ગયા હોય ને ત્યારે મસ્ત મસાલાવાળી એક રકાબી ચા મળી જાય ને એટલે તો મજા જ આવી જાય. એટલે અત્યારે તો પાછું કેમિકલ ભર્યું છે અને અત્યારે પૂરતી દવા આપી, હવે ચાર પાંચ દિવસ રાહ જોવાની છે. જો આવો નવો દુખાવો રહે ને તો સાહેબ જોવે કે ક્યાં ફોલ્ટ છે ને શું છે. એટલે હેલો એવરીવન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય સ્વામિનારાયણ. કેમ છો બધા મજામાં? તમારા બધાનું સ્વાગત છે ધારા ફેમિલી બ્લોગમાં. હસતું રહેવાનું, ખુશ રહેવાનું, આવી જ રીતે ચહેરા ઉપર સ્માઇલ રાખવાની. ચાલો દિવસની શરૂઆત થઈ ગઈ છે તો બ્લોગની શરૂઆત કરીએ. અને આજે છે પાણીનો વારો, તો પાણી તો ભરાઈ ગયું છે, બાકીના બધા કામ થઈ ગયા છે અને કપડાં ધોવાઈ ગયા, બ્લેન્કેટ બે ધોવાના હતા એ પણ ધોવાઈ ગયા. અમારા ધારાબેન આજ વહેલા ઉઠી ગયા છે અને સવારના એવા લોહી પીવે ને કે એની વાત જવા દ્યો. કઈ જરૂર નહોતી ધારાની આજ વહેલું ઉઠવાની, તોય છે ને સાડા છ વાગ્યાની ઉઠી ગઈ છે. ધારા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તારે શું કામ હતું એ કે મને પેલા?
મગજ હતો બોર્ડમાં
બોર્ડમાં મગર દોરવો હતો એટલે વહેલું ઉઠવાનું હતું. આખો દી પડ્યો. હમણાં તો તમારી પાસે એક મહિનો છે, મગર ને માછલીને દોયરા જ કરો. તો હાલો મારે હવે કપડાં સુકવવા જવા છે, તો ફટાફટ પેલા કપડાં સૂકવી દઉં અને પછી બનાવું હું ચા નાસ્તો. કેમ કે ધારાને સાહેબને તો નાસ્તો કરવા જોહે ને, મારે નાસ્તો નથી કરવાનો કા. તો નાસ્તામાં શું ખાવું છે?
નાસ્તામાં ભાખરી ને બટેટાનું શાક, સૂકી ભાજી.
જલ્દી બોલ, જલ્દી બોલ મારી પાસે. હા હા, જોયું ને કેવો ઓર્ડર આવ્યો. તો હાલો હું હવે ફટાફટ ચા નાસ્તો બનાવું અને સાહેબ અને ધારા કરશે દીવાબત્તી પૂજા, અને પછી મારે બનાવવાની છે સાબુદાણા બટેટાની વેફર. આપણે મૂર્ખા કહીએ, વેફર કયો જે કયો એ બનાવવાની છે.
ખીચડી. હાલો.
મેં અત્યારમાં જ છે ને બટેટા બાફી લીધા, સાબુદાણા રાતના પલાળી દીધા હતા. તો પેલા ફટાફટ છે ને ચા નાસ્તો બનાવી દઉં એટલે સાહેબને ધારા નાસ્તો કરી લે અને મારે બીજા બાકીના કામ થઈ જાય. તો હાલો મળ્યા થોડીક વાર રહીને. તો કન્ટિન્યુ આવી રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો મળીએ થોડીક વાર રહીને. હાલો ફ્રેન્ડ, તો મસ્ત મસાલાવાળી ચા મૂકી દીધી છે. તો અહીંયા ચા બને ને એટલી વારમાં ફટાફટ છે ને હું આ ભાખરીનો લોટ બાંધીને ભાખરી બનાવી લઉં. અને બટેટા બફાઈ ગયા છે તો એને રાખી દઉં એટલે ઠંડા થઈ જાય. અને જો આમાં છે સાબુદાણા રાતના પલાળી હતા. તો હાલો પહેલાં ફટાફટ છે ને નાસ્તાનું કામ જ છે ને ફિનિશ કરું અને પછી બાકીના બીજા કામ કરું. તો હાલો મળ્યા થોડીક વાર રહીને, અને તમે બધા આવી જાજો મસ્ત મસાલાવાળી ચા અને ભાખરીનો નાસ્તો કરવા. તો સાહેબને તારા બે દીવાબત્તી કરે છે. તો હાલો મળ્યા થોડીક વાર રહીને.
ચાલો ફ્રેન્ડ, ટાઈમ છે છે પોણા નવ વાગ્યાનો. જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. ત્યાં નાસ્તાની તૈયારી થઈ ગઈ છે. સવારના દીવાબત્તી પૂજા થઈ ગયા છે, અમુક વાસી કામ પણ થઈ ગયા છે, થોડાક બાકી છે ને હજુ.
ચા નાસ્તાના વાસણ બાકીનું થઈ ગયું. હાલો,
ને ધારાની ફરમાશ ઉપર જો બટેટાની સૂકી ભાજી બની ગઈ છે, ભાખરી બની ગઈ છે.
ઘણા એમ કે આને સૂકી ભાજી ન કહેવાય, પણ અમારે છે ને હળદર મીઠાવાળી ભાજી કોઈ ન ખાય, એટલે અમે લાલ મરચું પાવડર આમાં નાખીએ, એટલે અમે આને સૂકી ભાજી જ કહીએ. અને આ ફરાળમાં તો ખવાય જ, એટલે અમે આને સૂકી ભાજી કહીએ. મને એક બે વખત કમેન્ટ આવ્યો કે આને સૂકી ભાજી ન કહેવાય, પણ અમે આને સૂકી ભાજી જ, સૂકું શાક હોય, બરાબર ને? તો હાલો, મારે સાબુદાણાની અને બટેટાની જે ચટણી, એ બાપ જો ધગે છે તોય હાલે આ ભાખરી લઈ જા.
હમ
અને જો આંધણ થઈ ગયું છે તો મસ્ત પાણી પાકી ગયું છે, તો સાબુદાણા આમાં એડ કરી દઈએ. હું ચા પી લઉં એટલી વારમાં તો છે ને સાબુદાણા બફાતા થાય. ગણેશ પરમેશ્વર. પછી બટેટા ફોલી અને આપણે આમાં એનો ખમણ એડ કરી દેવું. તો હાલો હવે આને આપણે બફવા દઈએ ધીમા તાઈએ. તો હું ફટાફટ ચા પી લઉં ને પછી બાકીની પ્રોસેસ કરીએ, બરાબર ને?
હમ
હાલો તો મળ્યા ફ્રેન્ડ, બધાય ગરમા ગરમ મસ્ત મસાલાવાળી ચા, બટેટાની સૂકી ભાજી અને ભાખરીનો નાસ્તો કરવા. ધારાબેન મજા આવી ગઈ?
હમ હાલો
રાજી ને? તો હાલો, ધારા બોલાવે છે, તમે બધા આવી જાવ ચા નાસ્તો કરવા. તો હાલો નાસ્તો કરી લઈએ, પછી મળીએ.
હાલો ફ્રેન્ડ, સાબુદાણાની ખીચડી તૈયાર થઈ ગઈ છે. અહીંયા મમરી પાડે છે.
મૂર્ખા,
મૂર્ખા મૂર્ખા શું કહેવાય?
આ હંચા કરતા તો પેપર બેગનો કોન બનાવીને કરી લેવાય, એ ફટાફટ થાય. આ નો કરાય. હું કયો હું એમ કરી નાખ્યો, હંચો બગાડ નાખ્યો.
હા, એમ કરી નાખ હાલ,
પછી મેં પૂછ્યું હતું એટલે તો પેલા તમને આ થોડી ફૂકાવામાં વાર લાગે, ઓલા ફટાફટ ઉકાઈ જાય.
તો જવાય જા. હા, તો એમ કર હાલ,
લાંબા પટ્ટા કરી નાખ.
એમ કર નાખ હાલ.
બધાયમાં હાથ ક્યાંય ના જ નથી પાડતા, લઈ જો તો ખરી અસલ વાણિયા,
હું કોઈ દી ક્યાંય હાટીમાં ન આવું.
કોઈ જગ્યાએ ના જ નહીં લે.
પટા એમ નહીં, પટા કરીએ ને પટામાં કાંઈ આમ કડક રહી ગયો ને તો તમે કીધું તો પટા કરવાનું નહીં.
હમ આ ફર્યું હજી ભીનું છે.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે સાડા નવ વાગ્યાનો. ધારા એ જો અહીંયા હંચાનું કામ ઉપાડ્યું છે. તારે હંચો સાફ નહીં કરવો પડે અંજુ, એ ખાઈ જાય, હજી ખાઈ જાય, ખાઈ જાય.
કેમ ધારા બોલો લ્યો, હું કહું કા છાની મુની બેઠી, હું તો જોતી નથી.
હા,
અંજુએ જો અહીંયા હંચાને એકવાર મૂકી દીધો ને કોથળીનો ઉપયોગ કર્યો. તારે હંચો સાફ ન કરવો અંજુ.
જો ચકલાઈ બોલે.
એ વાત બરાબર.
એ હા, એ હા,
ચકલાય બોલે
હા, ધારાને
હા.
એ તો બોલે ને.
પૂછતો ખરી કેવું બન્યું.
હે તારા સ્વાદ કેવો છે બેન
સામું જોઈને કે આમ
મમ્મી,
ખીચીનો?
સામું જો.
મમ્મી બધું બરાબર છે હો. મીઠું બરાબર, મીઠું બરાબર છે ને છે ને બધું બરાબર છે.
બધુંય બરાબર છે ને? હમ તીખી કેવી છે?
તીખી તો હાવ નથી, એવું લાગે કે આપણે ચોકલેટ ન ખાતા હોય એવી મીઠી છે.
જો તો ખરી કેવી મીઠુડી છે, જો છે ને.
આમ આમ કરતી જાય જામ.
હા આ પાપાની પરી છે હો. પણ મેં આમાં મરચું નાખ્યું જ નથી, નહીંતર આમાં લીલું મરચું વાટીને ન ખાય.
હા હા,
પણ મેં કીધું ધારાની હિસાબે જ નથી નાખ્યું, અને આમે હું તીખું તો એટલું ખાઈ ન શકું. તો હાલો વાતું નથી કરવી. હંચામાં છે ને ભરવામાં જ ખોટી થાય, થોડીક વાર થાય ને તો હંચો ભરવો પડે. એટલે મેં કીધું આ જાડી કોથળીમાં છે ને ભરી અને ફટાફટ
હંચો ભરવો પડે ને હંચો ઢગી જાય એમ કે.
ધગી તો હું જાય, તો ધગે તોય કામ તો સાહેબ મારે જ કરવાનું છે.
હા, બીજો કોણે કર,
આ છે ને ફટાફટ થાય સાહેબ.
હમ
બીજો કોણે કર, બીજો બીજો
જો હવે એક કોથળી ભરાય, બે કોથળીમાં તો આખો ખાટલો ભરાઈ જાય. હંચામાં વાર લાગે, ટાઈમ જાય.
હમ
આ ટાઈમ એ બચે અને જોઈએ ને એવી મમરી પડે. થોડાક પાટા ને થોડાક ઘૂસરા ને જોઉં ને ડિઝાઇન નથી દેખાતી.
ને પપ્પા, મમ્મી એક ડાગલો બનાવી નાખ્યો.
હા,
આ ડાગલા જ છે ને, આપણે તો ડાગલા જેવા છે. હવે પછી હું
આ એક ડાગલો હાથે બનાવી નાખ્યો.
હા આગળ ડાગલા બનાવી નાખો.
સ્મલાઈ કયો દાખલો કહેવાય?
યો નોબિતા એ સ્માઈલી.
મમ્મી સ્માઈલી ડાગલો, સ્માઈલી ડાગલો એક બનાવી નાખ્યો.
અત્યારમાં ઉકળાટ તો જો પકડાઈ ગયો સાહેબ.
એક સ્માઈલી ડાગલો
અત્યારે ગરમી છે તો ગરમી થાય જ ને અંજુ.
હવે બધી
હા, તો ગરમીનો સમય છે તો ગરમી થાય ને.
બના.
સારું હાલો તો મળ્યા. ફ્રેન્ડ, ટાઈમ થયો છે દસ વાગ્યાનો અને સાહેબ જાય છે દુકાને. સાહેબ જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
અને મારે જો સાબુદાણા બટેટાના મૂર્ખા તૈયાર થઈ ગયા છે. એક ખાટલો ભરાણો ને હવે અહીંયા કરવાના છે આપણે સાબુદાણાના પાપડ. તો હાલો મેં સાબુદાણા બાફવા રાખી દીધા છે. બટેટાની સાબુદાણાની મસ્ત એની ખીચી બનાવીએ. જો ટાઈમ થઈ ગયો છે દસ વાગ્યાનો. ધારાબેન જોવે છે ટીવી. હજી ચા નાસ્તાના વાસણ ઉટકવાના બાકી છે. અને અહીંયા મસ્ત એવી મારે સાબુદાણા બટેટાની ખીચી તૈયાર થઈ ગઈ છે. અને આમાં મેં લાલ લીલું મરચું નાખ્યું છે, ધાણાભાજી, સિંધાલું મીઠું અને થોડાક એવા તલ. તો કંઈક આ રીતના જો ખીચી તૈયાર થાય તો થોડીક વાર એને હજી બાફવાના છે સાબુદાણાને, એકદમ મસ્ત એવા બફાઈ જાય પછી આના પાપડ બનાવવાના છે. તો હાલો મળ્યા થોડીક વાર રહીને. હા હું હાલો ફ્રેન્ડ, તો પાપડ બનાવવા માટે મસ્ત એવી સાબુદાણાની ખીચી તૈયાર થઈ ગઈ છે. તો હાલો હવે બનાવીએ આપણે આના પાપડ. તો આ રીતના છે ને આપણે બધા પાપડ બનાવી લેવાના છે. તો હાલો ફટાફટ હું પાપડ બનાવી લઉં પછી તમને બતાવું. હાલો ફ્રેન્ડ, તો ફાઇનલી કલાક દોઢ કલાકની મહેનત પછી સાબુદાણાના પાપડ અને સાબુદાણાના મુરખા તૈયાર થઈ ગયા છે. તો હવે આને બેથી ત્રણ દિવસ લગી આવી જ રીતે તડકામાં સુકવવાના છે, એટલે તૈયાર છે આખા વર્ષના વેફર અને પાપડ. તો હાલો હવે મારે ઉટકવાના છે વાસણ, કેમ કે ચા નાસ્તાના વાસણ હજી પડ્યા છે ઉટકવાના, અને આ મમરી વેફર કરી એનાય વાસણ છે, તો ઢગલો વાસણ છે તો ઉટકી લઈએ. અને ટાઈમ થઈ ગયો છે સાડા દસ વાગ્યાનો, અને જો આ વાસણનો ઢગલો પડ્યો તો હાલો ફટાફટ વાસણ ઉટકી લઉં. હમણાં રસોઈનો ટાઈમ થઈ જાય. અને ધારાબેને એનું કામ લઈ લીધું છે. હજી ધારાને જો માથું ઓરાવવાનું બાકી છે, સવારનું માથું ધોયું ને આમનામ બેન રમે છે. તો હાલો ધારાબેનને એનું કામ કરવા દઉં અને હું મારું કામ કરી લઉં, પછી મળીએ કન્ટિન્યુ.
મેં જો મસ્તનું મજાનું કર્યું હો.
હા, કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાય. હાલો ફ્રેન્ડ, તો ધારાબેન માથું મોઢું કરીને થઈ ગયા છે તૈયાર ને બેસી ગયા છે રમકડા લઈને રમવા. રમકડા તો જો નાના નાના, નાનકડી ગાડી ને કિચન ને ધારા પાસે કંઈક અલગ જ રમકડા હોય કા ધારા? અને મેં જો દાળને ચોખા પલાળ્યા તો, અને ટાઈમ થયો છે સવા અગિયાર વાગ્યા. તો આજ તો હું સવારની આમનામ છું, ઉઠીને ત્યારની. આજે પાણીનો વારો હતો, કપડાની ધોણ કાઢી, આ સાબુદાણાની વેફરને પાપડ કર્યા, બાકીના બીજા કામ કર્યા, તો અગિયાર સવા અગિયાર થઈ ગયા. હાલો હવે પીવી છે મારે મસ્ત મસાલાવાળી ચા, કેમ કે થાકીને ટે થઈ ગયા. અને જો આ થાકી ગયા હોય ને ત્યારે મસ્ત મસાલાવાળી એક રકાબી ચા મળી જાય ને એટલે તો મજા જ આવી જાય, એટલે મસ્ત એવી એનર્જી આવી જાય અને ચાનો કોટો ચડી જાય. પછી બનાવીએ બપોરની રસોઈ. તો હાલો કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો ને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો ને એક મસ્ત મજાનો કોમેન્ટ કરીને જાજો. તો હાલો ચા બનાવવું અને પછી મૂકું દાળ ભાત બાફવા. તો આગળ આગળ વિડીયોમાં જોડાયેલા રહેજો.
ફ્રેન્ડ, તો તૈયાર થઈ ગઈ છે મસ્ત મસાલાવાળી ચા. તો આવી જાવ તમે બધાય ચા પીવા. અને દાળ ભાત બાફવા રાખી દીધા છે. ચાલો દાળ ભાત બફાઈ ને એટલી વારમાં હું ચા પીને ફટાફટ છે ને શાક સંભારાની તૈયારી કરું. તો મળ્યા થોડીક વાર રહીને. બપોરની રસોઈ માંડી, શાક સંભારાને ભાતને તૈયાર કર્યા ને એટલામાં અમારે આવ્યા છે ગોરધનભાઈ ને ભવ્યભાઈ. ગોરધન, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
ભવ્ય,
મમ્મી, આ મને ચોકલેટ.
હા ખાવ ખાવ ખાવ. જો ટાઈમ થયો છે પોણા બાર ને પાંચ નો ને કપિલ ને વર્ષાએ ને હિંડોરે બેહે બેઠા બેહે. હું જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
તો અત્યારમાં તમે સીધ ફરવા ગયા હતા?
ફરીને આવતા રહ્યા.
ખોડા દે ને સુરાપુરા બાપા એમ દર્શન કરવા ગયા હતા એમ ને? તો ધોમ તડકો લીધો, ખબર ના ગયા હતા? સારું હાલો. અમારા કપિલને વરસાદ જાય છે, બેઠા નો બેઠા કરીને આવું કરવા આવ્યા એવું છે.
પણ તારે આવવું હોય તો તું આય.
હું તો કહું તમે રોકાઈ જાવ, એમ ન થવું નહીં હો. ત્યાં ત્રણ ને એ વર્ષા એનું કરે કે તમારું કરે?
મમ્મી, અહીંયા જાવું.
હાંજે જાઉં આપણે, હાંજે જાઉં.
તમારે જવું હોય તો ભલે આવે, એ અમારે ભેગું.
ના ના, એ તો હું અહીં રાખતી જઈ, તમારે રોકાવું નથી ને લઈ જાવી નહીં.
તો ફ્રેન્ડ, ટાઈમ થયો છે સવા એકનો ને અમારે આવી હજી પાછી દાંતની ઉપાધિ
ધૂમ તડકાના ગયા સાડા બાર વાગ્યાની વાત હતી, તો છેક અત્યારે મારો પોણા એક વાગે વારો આવ્યો. એવા મારે
ને દાંતમાં જગ્યા થઈ ગઈ હતી, એની હિસાબે છે ને દુખાવો ચાલુ થઈ ગયો.
અનાજ અનાજ ફસાતું હતું ને દુખતા હતા એવા. કાલ રાત તો મેં કાઢી, મારું મન સમજે ના, ખબર નહીં તો હું આ કામમાં જ વ્યસ્ત છું. તો હાલો પાણી પીને થોડાક ટાઢા થયા. તો હવે મારે હજી રોટલી બનાવવાની બાકી છે.
કેમ કે દાળ શાક સંભારા મેં કરી લીધા હતા અને વિચાર્યું નહોતું કે અત્યારે વારો આવી જાય એમ કા, કેમ કે એ ઓછો દવાખાને એવું છે કે ગામના જે હોય ને એનો વારો સાંજે જ આવે, બારગામ વાળાનો વારો અત્યારે હોય.
હમ
પણ બહુ જ દુખતું હતું અને હાવ દુખાવો સહન નહોતો થતો ને, એટલે સાહેબે કીધું કાંઈ વાંધો નહીં, તાત્કાલિક આવી જાવ. એટલે હું જોઈ લઉં. તો અત્યારે તો પાછું કેમિકલ ભર્યું છે અને અત્યારે પૂરતી દવા આપી. હવે ચાર પાંચ દિવસ રાહ જોવાની છે. જો આવો નવો દુખાવો રહે ને તો સાહેબ જોવે કે ક્યાં ફોલ્ટ છે ને શું છે. એટલે આ દાંત તો મારે ક્યાં સુકનના મેં ફિટ કરાવ્યા ને કઢાવ્યા ને મને નથી ખબર પડતી, એટલી હેરાન થઈ ગઈ. તો હાલો હવે જો શાક સંભારા ને ભાત ને એવું તો બધું થઈ ગયું છે, તો અમારે રોટલી બનાવવાની છે, તો ફટાફટ રોટલી બનાવી લો, પછી તમે બધા આવી જાઓ બપોરા કરવા. તો મળ્યા થોડીક વાર રહીને. ફ્રેન્ડ, તો બપોરની રસોઈ તૈયાર થઈ ગઈ છે, રોટલી થઈ ગઈ અને રસોડું એકદમ મેં ક્લીન કરી લીધું છે. કેમ કે રસોઈ કરીને રોજની મારી આદત છે કે પહેલાં રસોડાને ક્લીન કરવાનું અને પછી જ જમવા બેસવાનું. તો હાલો ટાઈમ જોઈ લઈએ કેટલો થયો છે. એ ટાઈમ થયો છે પોણા બે વાગ્યાનો, એટલે આપણે ટાઈમે જ છે, નથી મોડા કે નથી વહેલા, કા સાહેબ?
હા,
અને આજની બપોરાની થાળી છે ને સાહેબે તૈયાર કરી છે, તો આવી જાઓ તમે બધાય બપોરા કરવા. બપોરામાં છે ભરેલા રીંગણા બટેકાનું શાક, દાળ, ભાત, રોટલી, ગાજર મરચાંનો સંભારો, ગુંદી ગાંઠિયા અને ઠંડી ઠંડી છાશ છે આજ બપોરનું મેનુ.
મેનુ
તો આવી જાઓ બધાય બપોરા કરવા. બપોરા કરી લઈએ અને પછી મળીએ. કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો. અને જો અમારા ટાઈમ ટેબલ વગરની થાય છે એક્સરસાઇઝ.
આગળનું સમજુ પાચન કરી લઈને પછી થોડુંક ખવાય ને વધારે.
હમ હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે પાંચ સવા પાંચ વાગ્યાનો. બસ હું હમણાં ઉઠી અને હવે મારે રોંઢાના બધા કામ કરવાના છે, કપડાં હંકેલવા, વાસણ ચડાવવા, ફળિયા વારવા. અને ખાસ વાત તો એ કે બે દિવસથી અમે માથામાં ગૂંચ નથી કાઢી. વાત માનશો, ઉપર ઉપર વાળ ઓરીને અંબુડો વારી લઉં એમનેમ જ ગૂંચ છે. કાલે માથું ધોયું હતું ને આજે ગૂંચ કાઢવા હાટું મેં ફરી પાછું માથું ધોયું, પણ આજે મને ટાઈમ ન મળ્યો કે હું વાળમાં ગૂંચ કાઢું, એમનેમ જ જો અંબુડો વાર લીધો છે. તો પહેલાં તો છે ને મારે માથું ઓળાવવું છે ને ગૂંચ કાઢવી છે, કેમ કે એવું ભારે ભારે થઈ ગયું અને ભીના જ વાળ બાંધી લઉં ને એને હિસાબે છે ને આ મગજ છે ને એકદમ આમ ભારે ભારે થઈ જાય ને પછી શરદી જેવું થઈ જાય, પછી સાહેબે ખીજાય. તો હાલો વાતું નથી કરવી, રોંઢાના બધા કામ પડ્યા છે. જો હજી આ પાપડ ને મૂર્ખા ને ખાટલે હુકાય છે અને બે દિવસ લાગશે, બે ત્રણ દિવસ હુકાતા, કેમ કે ફરિયામાં તડકો આવતો નથી એટલે જોઈએ એવા હજી હુકાણા નથી. પચાસ ટકા હુકાણા અને પચાસ ટકા હજી લીલા છે. અને અમારા ધારાબેન હજી હુતા છે, તો એને હવે ઉઠાડીશ, માથામાં તેલ માલિશ કરી દઈશ એને. કાલે સ્કૂલે જવાનું છે ધારાને, ઢગલો કપડાં હંકેલવાના છે, વાસણ ચડાવવાના છે. અને જો ટાઈમ થયો છે સવા પાંચ વાગ્યાનો, તો હાલો હવે ફટાફટ પહેલાં હું રોંઢાના બધા કામ કરી લઉં ને પછી મળીએ. કન્ટિન્યુ આવી જ રીતના વિડીયોમાં જોડાયેલા રહેજો.
હાલો ફ્રેન્ડ, ટાઈમ થયો છે છ ને વીસનો. રોંઢાના બધા કામ થઈ ગયા અને ધારાબેન એ જો તૈયાર થઈને બેસી ગયા છે ઇન્ડોરે હિંચકા ખાવા. અને જો હિંચકો કેટલો ફૂલ હાલે છે. ધારા એકલી હોય ને એટલે આટલી ફૂલ હિંચકે છે અને હું રોજ એને ખીજાવવું પડે મારે. ધીમો કરી ઇન્ડોરો
અરે અરે, પણ આ ધીમો થાય તો હું હવે
પડી જઈશ તારા કોક દીકની હોતું. આટલી કડી ઉપર બેહે ને જો પગ લહી ગયો ને તો આગળના બે દાંત છે ને હલે ને એ કાયરે પડી જવાના છે ને હવે આવશે નહીં, પડશે ને તો. તો હાલો જો કલકલિયા આવી ગયા છે. અત્યારે છે ને છ સાડા છનો ટાઈમ થાય ને એટલે જો લેલાયડાને આવી જાય. જો ઉપર આવી બેઠા હમણાં એવા બધા ગીત ગાહે ને. જો અત્યારે છ થી સાડા છનું વાતાવરણ એવું સરસ હોય ને કેમ થાય કે નહીં, મજા જ આવે. એવા એક આરે બધા ગીત ગાતા હોય. અને અમારા ધારાબેન છે ને જો હરે ફરે ને જાય છે આ પાપડને મૂર્ખા પાસે, કેમ કે અધકચરા છે હજી, અડધા લીલા ને અડધા હુકા. જો ઉપાડી ખીચી ને ગઈ મોઢામાં. હાલ બસ હવે ખાઈ લીધી હાલ. તો હાલો હવે ઘરના બધા રોંઢાના કામ થઈ ગયા અને એકદમ ફ્રી. તો હવે ચોખા સાફ કરું કે વાઈટું કરું? હે ધારાબેન, શું કરું?
વ્હાઈટ વ્હાઈટ તો કર ને, વ્હાઈટ માં હે ને એનો થોડીક જ છે, વ્હાઈટ તો કરી નાખ ને.
હમ વાઈટું કરી નાખ ને, વાઈટું કરી નાખ ને, ચોખાઈ સાફ કરવાના જ છે બેન, ભાતિયા ચોખા છે. તો હાલ તું કે એમ વાઈટું લઈને બેસીએ. અને તારે શું કરવું, રમવું, ટીવી જોવી કે હિંચકા ખાવા?
તો ટીવી જો.
ટીવી જો. હજી એક છેલ્લું પેપર બાકી છે કા?
હા, ઈ તો કલર છે એને ઉપાધિ મને કાલે
જોયું ને એની ઉપરથી કડવાને કાલે. આમ જો અમારા ધારાબેન તો હવે ટેન્શન ફ્રી થઈ ગયા, કાંઈ ટેન્શન નથી. તો હાલો આજ વાત ઉપર આપણે આજનો વિડીયો અહીંયા જ રાખીએ છે.
અહીંયા જાગે છે.
તો તમને કેવો લાગ્યો અમારો આજનો આ વિડીયો?
કેવડાય જો
જો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો
હોય તો લાઈક ને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરીને જાજો, તમે ચેનલ કરીને જાજો.
ને એક મસ્ત મજાનો કમેન્ટ કરીને જાજો. તો ફરી પાછા કાલ મળશું.
કાલ મળશું એક નવા વિડીયો સાથે. બાય કૃષ્ણ, જય માતાજી, જય ભોળાનાથ, જય ગિરનાર, જય ગિરનારી
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ભોલેનાથ એન્ડ જય શ્રી રામ એન્ડ જય શ્રી રામ.
એન્ડ જય શ્રી રામ.
તો હાલો, bye bye.
Bye bye. One, two, three, two.